નમસ્કાર. ગુજરાતી વ્યાકરણમાં છે ને, દરેક વાક્યનો એક સ્ટાર હોય છે. આજે આપણે એ જ સમજવાના છીએ કે આ સ્ટાર છે કોણ? કામ કરનાર વ્યક્તિ કે પછી જે કામ થયું છે એ? ચાલો, કર્તરી અને કર્મણી પ્રયોગની આ મજેદાર દુનિયામાં એક ડૂબકી મારીએ.
જુઓ, આપણી સામે આ બે વાક્યો છે. રામે પત્ર લખ્યો અને પત્ર રામ દ્વારા લખાયો. પહેલીવાર જોતા તો એમ જ લાગે કે ભાઈ, વાત તો એક જ છે, ખરું ને? પણ ના, વ્યાકરણની દૃષ્ટિએ આ બંનેમાં આસમાન જમીનનો ફરક છે. આ ફરક શું છે એ જ આપણે આજે શોધવાના છીએ. અને હા, અંત સુધીમાં આનો જવાબ એકદમ સ્પષ્ટ થઈ જ જશે.
તો સૌથી પહેલાં વાત કરીએ કર્તરી પ્રયોગની. આને સમજવું તો સાવ સહેલું છે. બસ એટલું યાદ રાખો કે અહીંયા સ્પોટલાઇટ હંમેશા કામ કરનાર પર હોય છે, એટલે કે કર્તા પર. એ જ આપણા વાક્યનો અસલી હીરો છે.
જો આપણે વ્યાકરણની ચોપડી પ્રમાણે વાત કરીએ તો જે વાક્યમાં કર્તા, એટલે કે જે કામ કરે છે, એ મુખ્ય હોય અને ક્રિયાપદ પણ એના હિસાબે ચાલે, એને કર્તરી પ્રયોગ કહેવાય છે. સાદી ભાષામાં કહીએ તો આખું વાક્ય કર્તાની આસપાસ જ ફરે છે.
તો આને ઓળખવાની ચાવી એકદમ સિમ્પલ છે. જ્યારે પણ કોઈ વાક્ય વાંચો ને, ત્યારે મનમાં એક જ સવાલ પૂછવાનો: કોણ આ કામ કરી રહ્યું છે? જો ધ્યાન સીધું જ કામ કરનાર પર જાય તો સમજી લેવાનું કે કર્તરી પ્રયોગ છે. બસ.
કર્તરી પ્રયોગની કેટલીક ખાસિયતો છે. જુઓ, એમાં કામ કરનાર, એટલે કે કર્તા, હંમેશા હાજર અને સ્પષ્ટ હોય છે. ક્રિયાપદ પણ કર્તાનો જ સાથ આપે છે. અને સૌથી મજાની વાત એ છે કે આપણે રોજબરોજની વાતચીતમાં મોટાભાગે આ કર્તરી પ્રયોગનો જ ઉપયોગ કરીએ છીએ.
દાખલા તરીકે, રામે પત્ર લખ્યો. અહીંયા વાક્યનો સ્ટાર કોણ છે? બિલકુલ સાચું, રામે. આખું ફોકસ રામ પર છે, કારણ કે પત્ર લખવાની ક્રિયા એણે કરી છે. આજ તો છે કર્તરી પ્રયોગ. ચાલો, હજી એક ઉદાહરણ જોઈએ એટલે વાત મગજમાં બરાબર બેસી જાય. ખેડૂતે પાક ઉગાડ્યો. અહીં પણ ધ્યાન સીધું કોના પર ગયું? ખેડૂત પર. એ જ ક્રિયા કરનાર મુખ્ય વ્યક્તિ છે. હવે આઈડિયા વધુ ક્લિયર થઈ રહ્યો છે ને?
સરસ. તો હવે કર્તરી પ્રયોગ તો સમજાઈ ગયો. હવે છે ને, વાર્તામાં એક ટ્વિસ્ટ છે. ચાલો, સ્પોટલાઇટ બદલીએ. હવે આપણે કર્તા પરથી ફોકસ હટાવીને સીધું કર્મ પર, એટલે કે જે ક્રિયા થઈ છે એના પર ફોકસ કરીશું. આ છે કર્મણી પ્રયોગ.
કર્મણી પ્રયોગમાં આખી ગેમ જ પલટાઈ જાય છે. અહીંયા હીરો કર્તા નથી રહેતો, પણ કર્મ બની જાય છે. એટલે કે જે કામ થયું છે એ મુખ્ય બની જાય છે અને કામ કરનાર કાં તો સાઈડમાં જતો રહે છે અથવા ક્યારેક તો વાક્યમાંથી ગાયબ પણ થઈ જાય છે.
અને આને યાદ રાખવાની રીત પણ એટલી જ સહેલી છે. અહીંયા સવાલ પૂછવાનો છે, શું કામ થયું? અહીં કોણે કર્યું એના કરતાં શું થયું એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. ફોકસ વ્યક્તિ પરથી સીધું ક્રિયા પર શિફ્ટ થઈ જાય છે.
કર્મણી પ્રયોગને ઓળખવા માટેની એક સુપર હિન્ટ છે દ્વારા શબ્દ. જો વાક્યમાં દ્વારા શબ્દ દેખાય તો માની લેવાનું કે 99% કર્મણી પ્રયોગ જ હશે. આ ઉપરાંત ક્રિયાપદ પણ પોતાનો અવતાર બદલે છે, જેમ કે લખ્યોનું લખાયો થઈ જાય.
ચાલો, આપણા જૂના ઉદાહરણ પર પાછા જઈએ, પણ આ વખતે નવા અંદાજમાં. પત્ર રામ દ્વારા લખાયો. હવે કહો, વાક્યનો સ્ટાર કોણ છે? હવે પત્ર છે. વાત પત્રની થઈ રહી છે. રામ તો દ્વારા સાથે એક સપોર્ટિંગ રોલમાં જતો રહ્યો છે. આ જ તો કર્મણી પ્રયોગનો જાદુ છે.
હજી એક ઉદાહરણ જોઈએ. પાઠ શિક્ષક દ્વારા સમજાવવામાં આવ્યો. અહીંયા શું મહત્વનું છે? પાઠ. ફોકસ એ વાત પર છે કે પાઠ સમજાવવામાં આવ્યો. કોણે સમજાવ્યું એ વાત ગૌણ બની ગઈ. હવે બરાબર સમજાઈ ગયું ને કે કર્મ કેવી રીતે સ્ટાર બને છે?
ઓકે, તો હવે આપણે બંને પ્રયોગોને ઓળખતા તો શીખી ગયા. તો ચાલો હવે સૌથી મજેદાર કવાયત પર આવીએ. કર્તરી વાક્યને કર્મણીમાં ફેરવવું કઈ રીતે? આ કંઈ અઘરું નથી, એકદમ સિમ્પલ રોલ સ્વેપ જેવું છે, જ્યાં હીરો અને સાઇડ હીરો પોતાની જગ્યા અદલાબદલી કરી લે છે.
આ પ્રોસેસ માટે એકદમ સરળ ચાર સ્ટેપનું ફોર્મ્યુલા છે. પહેલું, વાક્યમાંથી કર્તા અને કર્મને શોધી કાઢો. બીજું, કર્મને વાક્યનો નવો હીરો બનાવીને આગળ લઈ આવો. ત્રીજું, જે જૂનો હીરો હતો, એટલે કે કર્તા, એની પાછળ દ્વારા લગાવી દો. અને ચોથું અને છેલ્લું, ક્રિયાપદને કર્મણી રૂપ આપી દો. બસ, થઈ ગયું.
આ સ્લાઇડ પર જુઓ, આખી પ્રક્રિયા એકદમ સ્પષ્ટ દેખાય છે. રામે પત્ર લખ્યો માંથી કેવી રીતે પત્ર રામ દ્વારા લખાયો બન્યું? આપણે જોઈ શકીએ છીએ કે કર્તા અને કર્મે પોતાની જગ્યા બદલી, દ્વારા શબ્દ ઉમેરાયો અને ક્રિયાપદનું રૂપ પણ બદલાઈ ગયું. એકદમ ક્લિયર, નહીં?
ચાલો, અત્યાર સુધી આપણે જે કાંઈ પણ શીખ્યા ને, એને ફટાફટ એક જ જગ્યાએ જોઈ લઈએ, જેથી બંને વચ્ચેનો તફાવત મગજમાં એકદમ ફિટ થઈ જાય.
આ ટેબલ આખી વાતનો નિચોડ છે. જુઓ, કર્તરી પ્રયોગમાં મુખ્ય કોણ? કર્તા. અને સવાલ શું પૂછવાનો? કોણ કરે છે? જ્યારે કર્મણી પ્રયોગમાં મુખ્ય કોણ? કર્મ. અને સવાલ શું પૂછવાનો? શું કરવામાં આવ્યું? ઉદાહરણો પણ આ જ ફરકને સાફ સાફ બતાવી રહ્યા છે.
સારું, હવે એ વાત કરીએ જેની કદાચ બધા રાહ જોઈ રહ્યા હતા. પરીક્ષામાં આ વિષયમાંથી પૂરા માર્ક્સ કેવી રીતે લાવવા? ચાલો, અહીં કેટલીક સિમ્પલ ટિપ્સ છે જે ચોક્કસપણે કામ લાગશે. આને પરીક્ષા માટેની ચીટ શીટ જ સમજી લો. બસ આ ત્રણ મંત્ર યાદ રાખવાના છે. પહેલું, જો કર્તા વાક્યનો સ્ટાર હોય તો જવાબ છે કર્તરી. બીજું, જો કર્મ સ્ટાર હોય અથવા દ્વારા દેખાય તો જવાબ છે કર્મણી. અને ત્રીજું, વાક્ય બદલવાનો પ્રશ્ન આવે તો આપણી ચાર સ્ટેપવાળી રોલ સ્વેપ ટ્રીક તો છે જ.
તો આ હતી કર્તરી અને કર્મણી પ્રયોગની એકદમ સરળ અને મજેદાર સફર. આશા છે કે હવે કોઈ પણ વાક્યમાં અસલી સ્ટાર કોણ છે એ ઓળખવું રમતવાત બની ગયું હશે. તો હવે સવાલ એ છે કે શું કોઈ પણ વાક્યનો અસલી સ્ટાર હવે ઓળખી શકાશે? ચોક્કસ ઓળખી શકાશે.